Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. હરિદ્વારથી પરત આવતા ધાનેરાના રૂણી ગામના ગુમ થયેલા દાદીમાં દિલ્હીથી મળી આવ્યા, તો ભીલડી પોલીસે બાર વર્ષ પહેલા રાજકોટથી ગુમ થયેલા યુવકનું કરાવ્યું પરિવાર સાથે મિલન. પાલનપુરમાં ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા ચાલી રહેલા કામકાજ દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી જતા લોકોનું ટોળું પહોંચ્યું પાલિકામાં રજૂઆત કરવા. પાલિકાએ તાત્કાલિક અસરથી પાઇપનું સમારકામ કરાવી પાણીના પુરવઠાને કાર્યરત કરવાની આપી ખાતરી. પાંચ વર્ષ બાદ ફરી જિલ્લામાં શરૂ થઈ પશુ વસ્તી ગણતરી. આગામી ફેબ્રુઆરી મહિના સુધી જિલ્લાના એક હજાર બસો નવ્વાણું ગામોમાં સડત્રીસ સુપરવાઇઝર અને બસો એક ગણતરી કરનારા કરશે કામગીરી. આર્થિક પરિસ્થિતિ નાજુક હોવાથી અકસ્માતમાં ઘવાયેલી મહિલાનું સારવારના અભાવે મોત થતાં પાથાવાડામાં અસ્તિત્વમાં આવ્યું યુવા શક્તિ ફાઉન્ડેશન. યુવા શક્તિ ફાઉન્ડેશન દ્વારા ગરીબ અને નિરાધાર મહિલાઓને આપશે દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન. હવે જોઈએ સમાચાર વિગતવાર. ધાનેરા તાલુકાના રૂણી ગામના ગુમ થયેલા વૃદ્ધ મહિલા આજે હેમખેમ દિલ્હી ખાતેથી મળી આવ્યા છે. આનંદ સાથે પરિવાર રાજધાની દિલ્હી ખાતે વૃદ્ધ માતાને લેવા માટે પહોંચી ગયા છે. રૂણી ગામ ખાતે રહેતા પ્રજાપતિ સમાજના બાર જેટલા સભ્યો હરિદ્વાર ખાતે ગયા હતા અને ઓગણીસ નવેમ્બરના રોજ હરિદ્વાર ખાતેથી ટ્રેન મારફતે પાલનપુર આવતા દિલ્હી નજીક વૃદ્ધ મહિલા ટ્રેન નીચે ઉતરી જતા તેઓ પરિવારથી વિખૂટા પડ્યા હતા. સતત પાંચ દિવસથી પ્રજાપતિ સમાજ અને પરિવારના સભ્યોએ વૃદ્ધ માતાની શોધખોળ હાથ ધરી હતી, જોકે કોઈ સમાચાર મળ્યા ન હતા. ગત રોજ બીકે ન્યૂઝ ચેનલ ઉપર પણ વિગતવાર પરિવારની વેદના સાથેના સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા અને આખરે વૃદ્ધ માતા દિલ્હી ખાતેના આશ્રમમાં છે તેવા શુભ સમાચાર મળતા પરિવાર તેમને લેવા માટે દિલ્હી ખાતેના આશ્રમે પહોંચ્યો છે. દિલ્હી ખાતેના આશ્રમના સંચાલકે વૃદ્ધ મહિલા સાથે કરેલી ચર્ચા બાબતનો વિડીયો પણ વાયરલ કર્યો હતો.
સાંભળો હિન્દી અને ગુજરાતી ભાષામાં એક વૃદ્ધ મહિલા અને સેવાભાવી આગેવાન વચ્ચેનો વાર્તાલાપ.
હો મરતા મારે ઘરે જોડે મરેલા.
ये हमारे आश्रम में है, अभी दिल्ली में का जो आश्रम है उसमें है। और ये इनका पहनावा है, ये इन्होंने पहना हुआ है सब।
બિચારે મારે ડેલ ઠેકોણે રીતે મયા ડેડ કરી.
बताओ तुम्हारे इसको थोड़ा सा ऐसे करो,
ડેલ ઠેકોણે.
थोड़ा चुन्नी हटा एक बार, थोड़ी सिर्फ चुन्नी भी हटा, इनके पूरा चेहरा पता लग जाएगा। ये माता है। તમારું નામ શું છે?
મરગાભાઈ.
हाँ, मगा मरगा बहन, मरगा भाई।
મરગાબેન. મરગાબેન. મરગાભાઈ.
ये मरगा भाई अपना नाम बता रही है और ये गुजरात और राजस्थान से। તો તમે મેવાડી છો કે મારવાડી?
મારવાડી.
મારવાડી, મારવાડી.
મેવાડી.
તો મારવાડ તો આપણા બાડમેર જોયો તમે? બાડમેર, બાડમેર બાજુ છે ગામ તમારું બાડમેર?
ના, મારે તો રોડવાળા કન ગમે.
हाँ,
રોડવાળા.
देखो ये मेरे को भी समझ नहीं आ रहा है इनके, क्योंकि जबान से इन्हें थोड़ा तुतला रही है और ये राजस्थान और गुजरात दोनों चीज़ बता रही है। तो कोशिश करें इनको हम ज़्यादा से ज़्यादा लोगों तक पहुँचाएँ। ये माता अपने घर, और इनके हाथ में भी काफ़ी इनके हाथ में वो है। हम आज इनका हाथ जो है ये इनका हाथ सूजा हुआ है यहाँ से सारा, और ये गिर गई है बता रही है। तो इनके हाथ में देखते हैं हम हॉस्पिटल भेजते हैं या इनको प्लस्तर वगैरह क्या होगा, जो भी होता है वो देखेंगे। तुम्हारा गांव गांव हूँ गांव से?
ગામ રૂણી.
રૂણી, તાલુકો
હા. તાલુકો ધોધરા.
જોજરા.
હા.
તમે રાજસ્થાનની છો કે ગુજરાતની?
અમે ગુજરાતી.
ગુજરાતી.
હા.
જાતિ તમારી?
કુંભાર.
કુંભાર.
હા, ત્યાંથી હોળકી હોળકી યાર.
હા.
રૂણી ગામ ખાતે બનેલા બનાવ બાબતે પણ સમાજના સભ્યોએ શીખ લેવાની જરૂર છે. જેઓ શિક્ષિત નથી, વૃદ્ધ છે કે પછી બાળકો, તેઓની પાસે ઘર પરિવારના સરનામા સાથે સંપર્ક નંબર રાખવો પણ ઘણો ફાયદો કરી શકે છે. આજે પણ ભારત દેશમાં વડીલોના સન્માન સાથે આદરભાવ થાય છે એ દિલ્હી ખાતેના આશ્રમમાં જોવા મળ્યું છે. રાજકોટ જિલ્લાના તાલુકાના ખેરાણા ગામના વતની પિસ્તાલીસ વર્ષીય હર્ષદભાઈ મંગાભાઈ સોલંકી અસ્થિર મગજના હોવાથી બાર વર્ષ અગાઉ ઘરથી નીકળી ગયા હતા અને તે સમયે પરિવાર દ્વારા ખૂબ જ શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં તેમની કોઈ જ ભાળ ન મળતા પરિવારે પણ તેમના પરત આવવાની આશા છોડી મૂકી હતી. પરંતુ નિયતિમાં લખ્યું હોય તે ક્યારે બદલાતું નથી અને બાર વર્ષ બાદ આ શખ્સ ડીસા તાલુકાના સોયલા ગામના બસ સ્ટેન્ડ નજીકથી મળી આવ્યો હતો. આ શખ્સની પૂછપરછ કરતા તે રાજકોટના ખોરણા ગામનો હોવાનું જાણવા મળ્યું હતું, જેથી ભીલડી પોલીસે તેના પરિવારનો સંપર્ક કરી આ શખ્સનું આજે તેના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું.
બાર વર્ષ બાદ અસ્થિર મગજ ધરાવતા દીકરાનું તેના પિતા સાથે મિલન થતાં તેના પિતાની આંખોમાં આંસુ આવી ગયા હતા. કાંકરેજ તાલુકાના બુલોકીના વતની કમસીભાઈ દેસાઈ આજે વહેલી સવારમાં પોતાના ખેતમાંથી મગફળીની પચાસ જેટલી બોરી ટ્રેક્ટરમાં ભરી થરા માર્કેટયાર્ડ જતા તે દરમિયાન ડુકરાસણ નજીક પાછળથી પૂરઝડપે આવી રહેલા ટ્રેક્ટર ચાલકે ટક્કર મારતા કમસીભાઈનું ટ્રેક્ટર ઉથલી ગયું હતું અને ટ્રેક્ટરમાં ભરેલી બોરીઓ પણ રસ્તા ઉપર ઢોળાઈ ગઈ હતી. તો બીજી તરફ ટ્રેક્ટર ચાલકની બાજુમાં બેઠેલા વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફત થરા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઇજાગ્રસ્તની હાલત નાજુક રહેતા વધુ સારવાર માટે પાટણ ખસેડવામાં આવ્યા છે. લાખણી તાલુકાના ધાણા ગામના એક યુવકે સગીરાનું અપહરણ કરી ફરાર થઈ ગયા બાદ આ આરોપીને શોધી કાઢવા કોર્ટે આરોપીનું ધરપકડ વોરંટ કાઢતા પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. આ ફરાર આરોપીને વોન્ટેડ જાહેર કરી તેને શોધવાના ચક્રો ગતિમાન કરતા આરોપીની ભાળ મેળવવા અંગે જાહેર જનતાને અપીલ કરાઈ છે. થરાદના વિભાગીય પોલીસ અધિક્ષકે સગીરાના અપહરણ કેસમાં ફરાર આરોપીને વોન્ટેડ આરોપી જાહેર કર્યો છે, જેમાં લાખણી તાલુકાના ધાણા ગામના વિપુલ શિવાજી સોમાજી ઠાકોર નામના ઈસમ વિરુદ્ધ સગીર કિશોરીનું અપહરણ કરવાનો થરાદ પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં આરોપી પોલીસ પકડથી બચવા નાસ્તો ફરતો હોય લાખણી કોર્ટે આ ફરાર આરોપીને ઝડપી પાડવા ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે, જેને લઈ થરાદ પોલીસ હરકતમાં આવી છે અને આ ફરાર આરોપીની ધરપકડ કરવા તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે સાથે આ ફરાર આરોપી સુધી પહોંચવા પોલીસે જાહેર જનતાને પણ આ વ્યક્તિ અંગે જાણકારી હોય તો નજીકના પોલીસ મથક અથવા જિલ્લા કંટ્રોલ રૂમ ઉપર જાણ કરવા અપીલ કરવામાં આવી છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. પાલનપુરમાં ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા ચાલી રહેલા કામકાજ દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી જતા લોકોનું ટોળું પહોંચ્યું પાલિકામાં રજૂઆત કરવા. પાલિકાએ તાત્કાલિક અસરથી પાઇપનું સમારકામ કરાવી પાણીના પુરવઠાને કાર્યરત કરવાની આપી ખાતરી. પાંચ વર્ષ બાદ ફરી જિલ્લામાં શરૂ થઈ પશુ વસ્તી ગણતરી. આગામી ફેબ્રુઆરી મહિના સુધી જિલ્લાના એક હજાર બસો નવ્વાણું ગામોમાં સડત્રીસ સુપરવાઇઝર અને બસો એક ગણતરી કરનારા કરશે કામગીરી. આર્થિક પરિસ્થિતિ નાજુક હોવાથી અકસ્માતમાં ઘવાયેલી મહિલાનું સારવારના અભાવે મોત થતાં પાથાવાડામાં અસ્તિત્વમાં આવ્યું યુવા શક્તિ ફાઉન્ડેશન. યુવા શક્તિ ફાઉન્ડેશન દ્વારા ગરીબ અને નિરાધાર મહિલાઓને આપશે દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન. તો જોતા રહો BK News Channel.
माता तू ही पिता है, तू ही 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 तो है राधा का श्याम।
એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં પાલનપુર પંચશીલ સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યાને લઈ મહિલાઓનું ટોળું પાલિકા ધસી આવ્યું હતું અને પીવાના પાણીના મુદ્દે માટલા ફોડી ઝડપથી પાણી પૂરું પાડવા માંગ કરી હતી. જોકે જીઈબીનું કામકાજ ચાલતું હોવાથી પાઇપો તૂટી હોવાથી પાણીની સમસ્યા સર્જાઈ છે, જે સમસ્યાનો ટૂંક સમયમાં જ ઉકેલ આવશે. પાલનપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલ પંચશીલ સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યાને લઈ મહિલાઓનું ટોળું સોમવારે પાલનપુર નગરપાલિકા ખાતે ધસી આવ્યું હતું અને નગરપાલિકામાં માટલા ફોડી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારબાદ પાણી પુરવઠા શાખામાં જઈ ઉગ્ર રજૂઆત કરી પાણી ઝડપથી છોડવા માટે તેમજ પૂરતા પ્રમાણમાં છોડવા માટે લેખિતમાં રજૂઆત પણ કરી હતી.
જ્યારે આ બાબતે પાલનપુર નગરપાલિકા પાણી પુરવઠા શાખાએ જણાવ્યું હતું કે જીઈબીનું કામકાજ ચાલતું હોવાથી ધરોઈની પાઇપો તૂટી હોવાથી પાણીની સમસ્યા સર્જાઈ છે, જેનું પાલિકા દ્વારા રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં જ પાણીની સમસ્યાનો ઝડપથી ઉકેલ આવશે. ગુજરાતના અંતરિયાળ વિસ્તારો કે જે વિકાસથી વંચિત છે અને સરકાર પણ આ લોકો સુધી પહોંચી નથી શકતી, તેવા વિસ્તારના લોકો સુધી મદદ પહોંચાડવા માટે ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી રહી છે. ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ એવા એવા ખૂણાના ગામડા સુધી પહોંચીને લોકોને મદદ પહોંચાડે છે કે જ્યાં જવા આવવા માટેના માર્ગો પણ બન્યા નથી અને આવી ગુમનામીની જિંદગી ત્યાંના લોકો વિતાવી રહ્યા છે. ત્યારે ડીસા માટે ગૌરવની વાત તો એ છે કે આ પરિષદના ઉપપ્રમુખ ડીસાના જાણીતા તબીબ ડોક્ટર ગીતાબેન ચૌધરીના પતિ કનુભાઈ ચૌધરી હતા અને તાજેતરમાં જ બાર નવેમ્બરના રોજ તેમનું અવસાન થયા બાદ ડીસાની આદર્શ હાઈસ્કૂલ ખાતે સમગ્ર ગુજરાત ઝોનનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ ડીસાની આદર્શ હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડીસાના જાણીતા આગેવાનો સહિત સેવાકીય સંસ્થા સાથે જોડાયેલા લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સ્વર્ગીય કનુભાઈ ચૌધરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કનુભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવેલી કામગીરી સદાય લોકોના દિલમાં જીવંત રહેશે અને આદિવાસી વિસ્તારના પછાત લોકો માટે સ્વર્ગીય કનુભાઈ ચૌધરીની વિદાય ન પુરાય તેવી ખોટ આપીને ગઈ છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલા માવસરીથી બાખાસર જતા માર્ગ જોડિયાળી ગામ નજીક બાર લાખ ઓગણએંસી લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માવસરી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન જોડિયાળી રન નજીક પોલીસે આડસ મૂકી રાજસ્થાન તરફથી આવી રહેલી ગાડીને થોભાવવાનો પ્રયાસ કરતા ગાડી ચાલક ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. ગાડી મૂકીને ફરાર થયેલા શખ્સને પોલીસે પીછો કરી ઝડપી પાડ્યો હતો અને ત્યારબાદ ગાડીની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટનો છ્યાસી હજારની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. માવસરી પોલીસે ગાડી અને દારૂનો જથ્થો મળી બાર લાખ કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરી ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સરકાર દ્વારા દર પાંચ વર્ષે પશુઓની વસ્તી ગણતરી કરવામાં આવે છે. સરહદી બનાસકાંઠા જિલ્લામાં પશુઓની વસ્તી ગણતરીને પાંચ વર્ષ પૂર્ણ થયા હોય ત્યારે પશુપાલન વિભાગ દ્વારા જિલ્લામાં એકવીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી છે, જેમાં બારસો નવ્વાણું ગામ અને શહેરી વિસ્તારના વોર્ડમાં સડત્રીસ સુપરવાઇઝર અને બસો એક ગણતરીદારો દ્વારા પશુઓની ગણતરી શરૂ કરવામાં આવી છે, જે આગામી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં પૂર્ણ કરવામાં આવશે. પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા બનાસકાંઠા જિલ્લામાં લોકો પશુઓની વાત્સલ્યપૂર્ણ માવજત કરતા હોય છે. જોકે સરકાર દ્વારા પશુઓના આરોગ્ય સહિતની બાબતોને લઈ કાળજી રાખવામાં આવે છે. પશુઓમાં રોગચાળો આવે ત્યારે તેને પહોંચી વળવા માટે સરકારની વિવિધ યોજનાઓ તેમજ નીતિ વિષયક બાબતો પશુઓની વસ્તી ગણતરી ઉપયોગી બનતી હોય છે.
દર પાંચ વર્ષે પશુધનની વસ્તી ગણતરી કરવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર ઓગણીસમાં વીસમી પશુધનની વસ્તી ગણતરી કરવામાં આવી હતી, જેને પાંચ વર્ષ પૂર્ણ થતાં નવેમ્બર બે હજાર ચોવીસથી જિલ્લામાં એકવીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી છે. આ ગણતરીમાં સોળ જાતના પશુઓના ગાય વર્ગમાં ગીર, કાંકરેજ, ડગરી, ડાંગી અને નારી તેમજ ભેંસ વર્ગમાં મહેસાણી, જાફરાબાદી, બન્ની, સુરતી ઉપરાંત ઘેટા, બકરા, ઘોડાની ગણતરી કરવામાં આવશે. જેમાં જિલ્લામાં ગામ તેમજ શહેરી વિસ્તાર મળી બારસો નવ્વાણું ક્ષેત્રોમાં સડત્રીસ સુપરવાઇઝર અને બસો એક ગણતરીદારોની ટીમ દ્વારા ઘરે ઘરે તેમજ ખેતરોમાં જઈ મોબાઈલ એપ્લિકેશનથી પશુઓની વસ્તી ગણતરી કરી તેની ઓનલાઈન એન્ટ્રી કરવામાં આવશે અને જિલ્લામાં આગામી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં પશુઓની વસ્તી ગણતરી પૂર્ણ કરી દેવામાં આવશે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. આર્થિક પરિસ્થિતિ નાજુક હોવાથી અકસ્માતમાં ઘવાયેલી મહિલાનું સારવારના અભાવે મોત થતાં પાથાવાડામાં અસ્તિત્વમાં આવ્યું યુવા શક્તિ ફાઉન્ડેશન. યુવા શક્તિ ફાઉન્ડેશન દ્વારા ગરીબ અને નિરાધાર મહિલાઓને આપશે દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન. તો જોતા રહો BK News Channel. તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠાના પાંથાવાડામાં ટૂંક સમયમાં જ સહકારી કચેરીએ રજીસ્ટ્રેશન થયેલ યુવાશક્તિ ફાઉન્ડેશનની ઉમદા કામગીરી ઉડીને આંખે વળગી રહી છે. આજ વર્ષે પ્રધાનમંત્રીએ નરેન્દ્ર મોદીના જન્મદિવસથી શરૂ થયેલ યુવાશક્તિ ફાઉન્ડેશન દ્વારા અનેક પ્રકારની સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે ફાઉન્ડેશનના અધ્યક્ષ વિક્રમસિંહ દેવડાએ તેમના વિસ્તારમાં એક મહિલાને અકસ્માત થતાં હેમરેજના કારણે આર્થિક સ્થિતિ કમજોર હોવાથી મોતને ભેટી હતી. તેના લીધે આ ફાઉન્ડેશન બનાવી લોકોની સેવા કરવાનું કાર્ય શરૂ કર્યું હતું. ત્યારે આજે ફાઉન્ડેશન દ્વારા બનાસકાંઠાની સરહદે આવેલા રાજસ્થાનના ધાનોલ ગામની ગૌશાળામાં એંસી હજાર જેટલા છોડનું વૃક્ષારોપણ કરવા ઉપરાંત નિરાધાર વિધવા મહિલાઓને માસિક એક હજાર રૂપિયાની વિધવા પેન્શનની સહાયની શરૂઆત કરી છે. આ ઉપરાંત નિરાધાર પરિવારને રાશન કીટ વિતરણ, અંતરિયાળ વિસ્તારના અલગ અલગ ગામોની સરકારી પ્રાથમિક શાળા અને રાજસ્થાનના મંડાર ગામે દિવ્યાંગ શાળામાં આર્થિક રીતે નબળા અને નિરાધાર બાળકોને શિયાળાની ઠંડી સામે રક્ષણ મેળવવા ગરમ સ્વેટર વિતરણ અને પાઠ્યપુસ્તકોનું વિતરણ તેમજ ગરીબ પરિવારને અકસ્માતમાં માતા પિતાનું મૃત્યુ થયું હોય તેવા બાળકોને વીસ હજારની આર્થિક સહાય જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ કરી છે. વધુમાં ફાઉન્ડેશનના અધ્યક્ષ વિક્રમસિંહ દેવડાએ જણાવ્યું હતું કે આ યુવા શક્તિ ફાઉન્ડેશન મિત્રોના સાથ સહયોગ થકી ફક્ત અને ફક્ત સેવાકીય પ્રવૃત્તિઓ માટે જ છે.
અમે એકવાર અમારી સામે જે ઘટના ઘટિત થઈ એમાં એક બહેનને એક્સિડન્ટ થયો, એના સહારા માટે કોઈ હતું નહોતું, તો અમે અમે હેલ્પ કરી બધાએ ભેગા થઈને. એના પછી અમે મને વિચાર આવ્યો કે હું આ બધું મારા એરિયામાં કરી શકું, એના માટે એ ઉદ્દેશ્યથી અમે બધા મિત્રોને યુવાનોએ ભેગા થઈને એક યુવા શક્તિ ફાઉન્ડેશન નામનું એક ટ્રસ્ટ ઊભું કર્યું. અને ટ્રસ્ટના મેઇન ઉદ્દેશ્ય, ટ્રસ્ટ બનાવ્યા પછી અમે સત્તર નવ બે હજાર ચોવીસના રોજ ટ્રસ્ટ બનાવ્યું અને એના પછી અમે સ્વેટર વિતરણ, વૃક્ષારોપણ, રાશન કીટ વિતરણ, વિધવા મહિલાઓને પેન્શન, અનાથ બાળકોને શિષ્યવૃત્તિ અને એવા બધા કાર્યો કરેલા છે. અને આગળ પણ અમે આ ટ્રસ્ટ તરફથી સારા એવા કાર્યો કરે, ભગવાન અમને એવી શક્તિ આપે અને બહુ સારા એવા કાર્યો કરીએ ફાઉન્ડેશન તરફથી અને બધાનો સહયોગ મળી રહે એવી આશા છે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. હરિદ્વારથી પરત આવતા ધાનેરાના રૂણી ગામના ગુમ થયેલા દાદીમાં દિલ્હીથી મળી આવ્યા, તો ભીલડી પોલીસે બાર વર્ષ પહેલા રાજકોટથી ગુમ થયેલા યુવકનું કરાવ્યું પરિવાર સાથે મિલન.
પાલનપુરમાં ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા ચાલી રહેલા કામકાજ દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી જતા લોકોનું ટોળું પહોંચ્યું પાલિકામાં રજૂઆત કરવા. પાલિકાએ તાત્કાલિક અસરથી પાઇપનું સમારકામ કરાવી પાણીના પુરવઠાને કાર્યરત કરવાની આપી ખાતરી. પાંચ વર્ષ બાદ ફરી જિલ્લામાં શરૂ થઈ પશુ વસ્તી ગણતરી. આગામી ફેબ્રુઆરી મહિના સુધી જિલ્લાના એક હજાર બસો નવ્વાણું ગામોમાં સડત્રીસ સુપરવાઇઝર અને બસો એક ગણતરી કરનારા કરશે કામગીરી. આર્થિક પરિસ્થિતિ નાજુક હોવાથી અકસ્માતમાં ઘવાયેલી મહિલાનું સારવારના અભાવે મોત થતાં પાથાવાડામાં અસ્તિત્વમાં આવ્યું યુવા શક્તિ ફાઉન્ડેશન. યુવા શક્તિ ફાઉન્ડેશન દ્વારા ગરીબ અને નિરાધાર મહિલાઓને આપશે દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.